ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર એક ઉપર ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે, એક જ હાથે ચલાવેલું. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ તો powerful engine, self start, wiring સારું, બેટરી સારી, નવી છત્રી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બે ઓનર છે. બેતાલીસ હોર્સ પાવરનો ટ્રેક્ટર છે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની ન્યૂ હોલન્ડની એક લાખ પંચોતેર હજાર રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ન્યૂ હોલન્ડ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, ગામ ભાવનગરમાં જોવા મળી જશે, ચેતનસિંહ પાસે. ચેતનસિંહનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે ચેતનસિંહનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે રસ્તાઓની જાહેરાત ફ્રી હોય છે. આપણી ચેનલ ઉપર કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. આડા રાખીને ફોટા, આડા ફાડીને વીડિયો મૂકવાનું રહેશે આપણા વોટ્સએપ નંબર ઉપર સન્નું બે સુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સએપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી મળે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.